એ તો મફતની સોસ્યો પીને મળી લીધું શંકર ભગવાનના વાહનને. હાલો ગાઈસ, માનું છે Piyush ને મેં લીધું વીડિયો 15 દિવસનું ચેલેન્જ. આજે છે day 9. ગયા તો બપોરના 2 ને હવા ટાઈમ નો મળ્યો એટલે અત્યારે વ્લોગ ચાલુ કર્યો. એ તો હવાનો ઓફિસમાં પવાનો તો જનરેટરમાં થઈ ગયું પેટ્રોલ પૂરું, એટલે પેટ્રોલ લેવા જઈએ. આપણે પાછલા મહિનાની બધી ફાઇલ આવી ગયા બાજુની ઓફિસમાં મેલવા. આજે તો આપણે આપણું બધું કામ પતાવીને ઘરે જવાનું થઈ ગયું મોડું અને ઇલેક્ટ્રિકની ચાવી ચાલુ કરીને નીકળી ઘરે જવા માટે. ઘરેથી ફોન આવ્યો તો લેવાનું હોય ભેળનું પાણી, તો આપણે લઈ લીધું. ભેળનું પાણી લઈને ફાઈટેક પહોંચ્યો ને થઈ ગઈ ફાઈટેક બંધ. હવે ક્યારે ટ્રેન ફાઈટેક ખુલે એની રાહ જોઈને બેઠા હતા. પછી મિત્રો પહોંચી ગયા ઘરે અને દે દે ભેળના પાણી વાળાનું પાર્સલ. અને આ બૂટ મેં કાલે ધોયા હતા અને ફાઇનલી હવે સુકાઈ ગયા હતા, એટલે બોક્સમાં પેક કરીને મેલ દઈ. પછી આપણે પહેરી લીધું નાઇટ ડ્રેસ ને આવી ગયા વારું કરવા. વારુમાં હતું ચા ને પુડલા. હવે નીકળે તો પડી જવા મળે ને દેખાયું શંકર ભગવાન વાહન. રસ્તામાં દેખાય પટેલ પાણીપુરી વાળાની રિક્ષા. પછી અમે નીકળી ગયા ભડીએ જવા માટે. આવી ગયા તો મિત્રો એક ભાઈના ઘરે બેહવાનું, મફતની પી નાખી સોસીઓ. અને મિત્રો, આજનો minivlog અહીંયા જ ખતમ. મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં.